બધાને Bhikhubhai Khumanના રામ રામ. જ્યારે જ્યારે કોઈ પણ વ્યક્તિને, એટલે ઘણી વ્યક્તિને મોજ આવતી હોય અને મોજ આવે ત્યારે માંગી લેવાનું કહેતા હોય કે માંગી લ્યો. હવે માંગી લેવાનું તો કહી દે, પણ માંગનાર વ્યક્તિએ માંગતા આવડવું બહુ જરૂરી થાય છે. માંગવાનું કીધું પણ માંગતા આવડવું જોઈએ, કારણ કે એ વ્યક્તિએ કીધું તમને માંગી લે અને મોજ આવી ગઈ અને એને 1 લાખ રૂપિયાની શક્તિ છે અને તમે 1000 રૂપિયા માંગો તો પણ અપમાન ગણાય. અને એની કેપેસિટી 1000ની છે, લાખ માંગો તો એને મરવા જેવું થાય. એટલે માંગતા પહેલાં પણ બહુ વિચાર કરવો પડે અને માંગતા આવડવું બહુ જરૂરી છે. નકર એવું થાય કે એક બાપો અને ડોશી અને એનો છોકરો ત્રણ ખડ વાઢવાનું કામ કરે. અહીં જે જગ્યાએ ખડ વાઢે ત્યાં એક જબરજસ્ત લીમડો, લીમડાની નીચે ઓટો અને ઓટા ઉપર શિવની લિંગ. આવડા કાયમ માટે ત્યાં બપોરા કરવા ત્યાં રોકાય અને ત્યાં એ સાફસૂફ કરે, વાવેસુરીને સારું રાખે, કારણ કે ત્યાં સાયો એટલે. અને આ તો ભવ્ય બાદશાહ છે. એ પ્રસન્ન થયા, એને એમ કે અમારી સેવા કરે છે, એટલે પ્રસન્ન થયા અને કીધું કે માંગી લ્યો. આવડા વિચાર કરે કે ભાઈ હું માંગુ? એ કે પ્રભુ અમને માંગતા ન આવડે, અમે ઘરે જઈ નાહી ધોઈને વિચાર કરીને પછી માંગશું. તો કે કાંઈ વાંધો નહીં. માતા પાર્વતીએ કીધું કે મારી પાસે ત્રણેય હૈયારું એક માંગી લ્યો. અને શિવજીએ કીધું કે તો તમે ત્રણેય એક એક વરદાન અલગથી માંગજો. આવડા ઘરે આવ્યા, ઘરે આવીને વિચાર કર્યો કે એમ કરો, ડોશીને કીધું કે તમે પાણી ભરી આવો, નાઈને માંગીએ. એટલે ડોશી છે એ પાણી ભરવા ગયા, પણ રસ્તામાં વિચાર આવ્યો કે શંકર ભગવાનનું વરદાન છે, હું 100 વર્ષની સુંદરી થઈ જાઉં અને મને કોઈ રાજા ઉપાડી જાય. લ્યો માંગ્યું. હવે 61 વર્ષના ડોશી હતા, એકડો સગડો સગડો અવળા હવળા થયા, 100 વર્ષની થઈ અને કોઈ રાજા ઉપાડી ગયા. ગામમાં વાત ફેલાણી કે કોઈ બુઢી જુવાન થઈ ગઈ, રાજા ઉપાડી ગયા. અહીંયા બાબાને ઘેરે ખબર પડી કે આ આપણા જ ડોશીના પરાક્રમ હોય. એણે કીધું કે આપણા હથિયાર ક્યાં હેઠા પીડ્યા છે? એટલે એણે કીધું કે એ ડોશી જ્યાં હોય ત્યાં ગધેડી થઈ જાઓ. અને ભાઈ આ મળી પાટા ઉલાવવા. અને છોકરાએ વિચાર કર્યો કે આ માંગવાની હોયમાં મા વગરનો થઈ ગયો, એ કરતાં મારી મા જેવા હતા ને એવા એવા પાછા આવી આવો.
આ ત્રણેયના શિવના વરદાન પૂરા થયા પછી ત્રણેય વિચાર કર્યો કે આપણને માંગતા આવડશે નહીં કાંઈ. એટલે એણે માંગ્યું, ઝીણી ઝીણી ઝાકરડી વાહેથી દેજે વાહ, એવું દેજે પાર્વતી માં, કડ ભેગું કરીને ટસકારો કર્યા કરીએ. બાકી ન માંગતા આવડે, ન આવડે. અને માંગ્યું કોને કહેવાય, માંગતા આવડ્યું કોને કહેવાય, એની એક નાની એવી વાત. એક વાણિયો નિર્ધન, કોઈ વાણિયા નિર્ધન ન હોય, પણ આ નિર્ધન હતો, કારણ કે બે આંખે સુરદાસ અને આગળ પાછળ કોઈ નહીં, એટલે નિર્ધન હતો. પણ બુદ્ધિજીવીની કાંઈ વાત કરવાની થાય તે વાણિયાની જ વાત આવે. અને વાણિયા જેવા બુદ્ધિજીવી હોય કે જે પોતાનું ધાર્યું કરી લે અને કોઈને ખબર ન પડવા દે. આ તમે જુઓ ગાંધીજી. હવે ગાંધી અને ગાંધી એટલે પોરબંદરનો વાણિયો અને પાનેલીનો લુહાણો, આ બે મિત્ર. પાનેલીના લુહાણાએ મુસ્લિમ અંગીકાર કરી લીધો અને મોહમ્મદ અલી ઝીણા થયો. આને કીધું તમે મુસ્લિમ સ્વીકાર કરી લ્યો. એણે કીધું કે આપણે સ્વીકાર કરવાનો ન હોય, બધા મુસલમાન બનાવી દેવાના હોય. અને એણે એવી એવી બધી યોજનાઓ કરી અને મુસલમાનોને સત્તા સોંપી અને જે જ્ઞાતિવાદ ઉપર ભાગલા પીડ્યા હતા સત્તા એ રાખી અને એક પણ હિન્દુને ખબર ન પડવા દીધી અને પોતે રાષ્ટ્રપિતા કહેવાય. આ આવી બુદ્ધિ એ વાણિયાઓમાં હોય, બીજા પાસે ન હોય. કોઈ હિન્દુને ખબર ન પડવા દીધી કે આણે હું કેવી રીતની ગોઠવણ કરી. એમ આ વાણિયો છે પણ નિર્ધન છે, બુદ્ધિનો તો ભંડાર હોય જ, અને એમાં સુરદાસ છે, આગળ પાછળ કોઈ છે નહીં. અને એને એક વિચાર આવ્યો એટલે એ શિવના મંદિરે વહી ગયો. મંદિરે જઈ અને ન્યા બસ એ આખા મંદિરની માઇલ પાસે સાફ સૂફ રાખે, હાવણી લઈને મંદિર વાવે, હાવણો લઈને મંદિરના પટાંગણની માલપા વાવે અને ન્યા ન્યા હુઈ રે, શિવનું ભજન કર્યા કરે અને જે કોઈ આવે એને આવકાર આપે. કારણ કે આ એટલો બધો હોશિયાર માણસ કે કોઈ પણ આવે ને એને એમના વગર બોલે ઓળખી જાય, ફલાણા ભાઈ આવ્યા એટલે કે આવો ફલાણા ભાઈ, આવો ફલાણા ભાઈ, આવો હોશિયાર. અને શિવની આરાધના કરે. અને ગામના લોકો જે ધાર્મિક લોકો એ કોઈ આવી અને અહીંયા દઈ જાય અને જમવાનું એટલે ત્યાં જમી લે, કોઈની ઘીરે થાય નહીં, મંદિરની બહાર નીકળે નહીં. અને મંદિરના ખૂણે ખૂણાનો જાણકાર, એવું સાફ સૂફ રાખે અને ભજન કરે છે શિવજીનું. અને શિવજી તો ભાઈ રાક્ષસોને પ્રસન્ન થાય તો માણસને હું કામ પ્રસન્ન ન થાય? અને પ્રસન્ન થયા અને કીધું કે માંગ માંગ. એટલે એણે કીધું કે પ્રભુ આપશો? કે હા, પણ એક વરદાન માંગવાનું, એક જ વરદાન માંગો. બાપુ દાદા હું એક જ માંગે પણ આપશો ને? કે હા. તો સાંભળી લ્યો, શંકર ભગવાનને કહે છે કે તો મને એક વરદાન આપો. કે હું કે વસલ્યામાં આવે વસ્ત્યારા દીકરાની વહુ હોનાની ગોળીએ સાહ ફેરવતા મારી નજરે ભાવ. હવે તમે વિચાર કરો વાણિયાની બુદ્ધિ. વૈષ્ણવ માળ કઈ થાય? ત્રણ માળની હવેલી થાય તે વૈષ્ણવ માળ થાય. વસ્ટેરો દીકરો કઈ થાય? ત્રણ દીકરા થાય તે વસ્ટેરો દીકરો થાય. અને હોનાની ગોળીએ સાહ તો કઈ ફરે, દુધાણા બધાણા પૂરતા હોય અને લક્ષ્મીનો માખ્યા નાખ્યાનો માગ નો રે તે હોનાની ગોળી થાય. અને મારી નજરે ભાવ એટલે સુરદાસ હતો, એટલે એને આંખ્યું આવે તો નજરે ભાવે. તો આવા બુદ્ધિજીવીને પ્રણામ.